મિત્રો, દ્રશ્યો નિહાળી રહ્યા છો પડધરીના ખાખડાબેલા ગામના છે, જ્યાં પણ જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જોરદાર વરસાદ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં જોવા મળ્યો છે, જેમાં દ્વારકા, જામનગર જિલ્લો છે, તેમજ પોરબંદર જિલ્લો છે અને રાજકોટ જિલ્લાના અમુક ગ્રામ્ય વિસ્તારમાં પણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે પડધરીનું ખાખડાબેલા ગામ છે, ત્યાં દ્રશ્યો તમે જોઈ શકો છો, જાણે ચોમાસું જામ્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને ચો તરફ એકરસ થઈ ગયો હોય તે પ્રકારનો વરસાદી માહોલે જમાવટ લીધી છે. તો ખૂબ જ નુકસાનકારક માવઠું સાબિત થઈ રહ્યું છે અને માવઠું છે તે અનેક વિસ્તારોમાં વરસાદ વરસાવી રહ્યું છે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અનેક વિસ્તારમાં વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો કચ્છ, ઉત્તર ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે તે સૌથી વધુ આગાહી પ્રમાણે ટાર્ગેટમાં રહ્યા છે અને હજી પણ આ વિસ્તારમાં માવઠાની સંભાવનાઓ દેખાઈ રહી છે.